નમસ્કાર વહાલા બાલ દોસ્તો, એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ધોરણ 2 ગુજરાતી એકમ 5 વહાલા મારા ચાંદામામા, તો આ એકમનો સરળ રીતે આપણે અભ્યાસ કરીશું. પહેલાં છે સરસ મજાનું રમતા રમતા ગીત ગાઈએ. તો આપણે આ સરસ મજાનું જે ગીત છે આ રીતે ગાવાનું છે. અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા પૈસા જડ્યા, પૈસાના મેં ચીબડા લીધા, ચીબડે મને બી દીધા, બી બધા મેં વાડમાં નાખ્યા, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને નીર્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને પીંછું આપ્યું, પીંછું મેં બાદશાહને આપ્યું, બાદશાહે મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાવળીએ બાંધ્યો, બાવળે મને શૂળ આપી, શૂળ મેં ટીંબે ખોસી, ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું, પાણી મેં છોડને પાયું, છોડે મને ફૂલ આપ્યા, ફૂલ મેં પૂજારીને આપ્યા, પૂજારીએ મને પ્રસાદ આપ્યો, પ્રસાદ મેં બાને આપ્યો, બાએ મને લાડવો આપ્યો, એ લાડવો હું ખાઈ ગયો ને અવળો મોટો થઈ ગયો. ત્યારબાદ ઉપર જે શબ્દો આપેલા છે એ જ શબ્દો નીચે આપણે નીચે ખાના આપેલા છે એ ખાનામાં લખવાના છે. કોઈ પણ ચાર ચિત્રો દોરો અને નામ લખો. તો અહીંયા મેં ચિત્ર બનાવ્યું જ છે અગાઉ, તો અહીંયા જે ચાર ચિત્રો બનાવ્યા છે એ રીતે આપણે ચિત્રો બનાવવાના છે. પહેલું ચિત્ર છે રીંગણ, તો અહીંયા લખીશું રીંગણ. બીજું ચિત્ર છે સફરજનનું, અહીંયા લખીશું સફરજન. ત્રીજું ચિત્ર છે છત્રી, તો અહીંયા લખીશું છત્રી. ચોથું ચિત્ર છે પાસો, અહીંયા લખીશું પાસો. ખો દડા ખો રમત રમો, તો આ રમત જે છે એ વિદ્યાર્થીઓને આપણે રમાડવાની છે. અહીંયા 3 નંબરની પ્રવૃત્તિ છે વાર્તા સાંભળો. તો જેઠા દાદાની વાર્તા, તો આ જે દેડકાવાળી છે સરસ મજાની વાર્તા આપણે બાળકોને સંભળાવવાની છે. માણસ આમાં રહે, ફૂટરમાં આપેલું છે, માણસ છે એ ક્યાં રહે? તો કે ઘરમાં રહે, તો અહીંયા લખવાનું છે ઘર.
અહીંયા વાર્તાના આધારે વાતચીત આપેલી છે, તો વાતચીત છે આપણે બાળકોને પ્રશ્નો પૂછવાના છે. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, આ કયું જનાવર છે એના વિશે ધારો. તો વિદ્યાર્થીઓને ચિત્રો બતાવવાના છે અને નીચેના જેવા પ્રશ્નો પૂછવાના છે. આ ઉડતું, તરતું અથવા કૂદતું કે દોડતું હશે, શું ખાતું હશે, ક્યાં રહેતું હશે, એ રીતે આપણે બાળકોને પ્રશ્ન પૂછવાના છે. અહીંયા આપેલું છે, આ છે કાંટાવાળું શેળો કહેવાય આને, આ કેમેલિયન છે, આ ખિસકોલી છે, આ ડ્રેગન છે. નીચે ફૂટરમાં આપેલું છે જે રાજ કરે તે રાજ કરે તેને કહેવાય રાજા. અહીંયા લખવાનું છે રાજા. આગળની પ્રવૃત્તિ છે, નીચેલા આપેલા શબ્દોનો અર્થ સમજી ગોળ કરો. તો અહીંયા જનાવર આપેલું છે, અહીંયા જાંબુ, પાંસલી, પ્રાણી. તો જનાવર એટલે થશે પ્રાણી. અહીંયા આપણે વર્તુળ કરીશું. આંખ ઝીણી કરીને જોવું, તો છે ઝડપથી જોવું, ધ્યાનથી જોવું, થોડું જોવું. તો ઝીણી કરીને જોવું એટલે ધ્યાનથી જોવું. ત્રીજું આપ્યું છે આંખો ફાડી ફાડીને જોવું, તો છે આંખો મોટી કરીને જોવું, આંખો પટપટાવીને જોવું, નવાઈથી જોવું. તો એનો અર્થ થશે નવાઈથી જોવું. નીચે આપેલું છે પ્રશ્નોના જવાબના શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી જવાબ લખો. પેલું છે દેડકો કૂદતા કૂદતા ક્યાં પહોંચ્યો? તો એનો જવાબ આપેલો છે પહોંચ્યો દેડકો પાસે કૂદતા કૂદતા ખાબોચિયા. તો એનો સાચો જવાબ થશે દેડકો કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યો. પ્રશ્ન બીજો, જેઠા દાદાએ દેડકાને શું ખવડાવવા કહ્યું? જવાબ છે ખવડાવવા દાણા કહ્યું જેઠા દાદાએ દેડકાને. તો એનો જવાબ થશે જેઠા દાદાએ દેડકાને દાણા ખવડાવવા કહ્યું. પ્રશ્ન ત્રીજો, જેઠા દાદાએ દેડકાને કેવી રીતે જોયો? એનો જવાબ છે હાથ આંખ ધરીને આગળ જેઠા દાદાએ જોયો દેડકાને. તો સાચો જવાબ થશે જેઠા દાદાએ દેડકાને આંખ આગળ હાથ ધરીને જોયો. પ્રશ્ન ચોથો છે ચોમાસામાં ફળિયામાં શું આવ્યું? તો કે ચોમાસામાં ફળિયામાં દેડકો આવ્યો. નીચે ફૂટરમાં 30 વત્તા 2 તગડા 33 થશે. 33નો જવાબ છે ખાટલો. 7 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, વાંચો, ગણો અને લખો. વિદ્યાર્થીઓને તેમનો હાજરી પત્રક નંબર કહેવો, તે નંબરની લીટીમાંથી શબ્દ વગેરે ગણવા કહો. દાખલા તરીકે કોઈ બાળકનું નામ છે આયુષી, પાછળ બેન લાગશે અને મુકેશભાઈ માનો કે એના પપ્પાનું નામ છે અને પાછળ એની અટક લાગશે, તો કેટલા શબ્દો થશે હાજરી પત્રકમાં? તો કે અહીંયા કુલ 5 શબ્દો થશે. તે લીટીના પહેલા 2 શબ્દોમાં કેટલા અક્ષરો છે? તો એમાં પણ 5 શબ્દો થશે.
તમારા નામના પહેલા અક્ષરથી શરૂ થતા શબ્દો કેટલા છે? શબ્દો નહીં આવે, અહીંયા અક્ષર આવશે. પહેલા 3 અક્ષર થશે. તો અહીંયા પહેલા 3 અક્ષર આ you C એટલે કે 3 અક્ષર થશે અહીંયા. ઉપરના ત્રણેય જવાબોનો સરવાળો કેટલો થાય? તો 5, 5 10 અને 3 13, તો 13 થશે. તમારી બાજુમાં બેઠેલા મિત્રથી વધુ કે ઓછા છે? તો બાજુના મિત્ર સાથે કમ્પેરિઝન કરવાની છે. તો વધુ હોય તો વધુ અને ઓછા હોય તો ઓછા લખવાના છે. એક્ટિવિટી 8 આપેલી છે, નવું જોડકણું બનાવો. અહીંયા દેડકા વિશેનું એક જોડકણું બનાવેલું છે. ડ્રાઉ ડ્રાઉ હું બોલું જી, કુદમ કૂદ હું ચાલું જી, પાણીમાં હું તરું જી, અમે મોજીલા દેડકાજી. તો આવું આપણે એક સરસ મજાનું અહીંયા વાંદરા વિશેનું જે છે એ નવું જોડકણું બનાવવાનું છે. હું અહીંયા નવું જોડકણું બનાવું છું, તો વાંદરા વિશેનું છે એટલે આપણે હુપા હુપ, હુપા હુપ હું બોલું જી, ઠેકડા મારી હું ચાલું જી, ઝાડ પર હું રહું જી, અમે મોજીલા વાંદરાજી. આ રીતે આપણે નવું જોડકણું બનાવવાનું છે. મજા પડી. નીચેના જોડકણા વાંચો અને બીજા જોડકણા બનાવી મિત્રોને ઘરે પ્રાર્થના સભામાં સંભળાવો. પાપા પગલી મામાની ડગલી, મામાની ડગલી હીરાની ઢગલી, હીરા ઉછળ્યા આભલે અડિયા, આભલે અડિયા તારા બનિયા, ગપ્પીને ઘેર આવ્યા ગપ્પીજી, હાકે સાવ ખોટા ગપગોળાજી. એક કહે મેં જોયું 12 હાથનું ચીભડું, બીજો કહે મેં જોયું 13 હાથનું બી. અહીંયા તમારું નામ લખવાનું છે અને તમારો નંબર લખવાનો છે ફૂટરમાં. એક્ટિવિટી 9, ચિત્ર જુઓ, બધા બાળકોના નામ લખો, વાત કરો. અહીંયા જે બાળકો છે એના આપણે બધાના નામ લખવાના છે અને નીચે વાતચીત આપેલી છે, એ વાતચીતના આધારે આપણે પ્રશ્નો બાળકોને પૂછવાના છે. નીચે ફૂટરમાં આપેલું છે પતંગ ચગાવવા જોઈએ. પતંગ ચગાવવા માટે શું જોઈએ? તો કે દોરી જોઈએ, લખવાનું છે દોરી. 10 નંબરની પ્રવૃત્તિ છે આંચા કાનાજી રમો, રમત રમવાની છે. નીચે વાંચો અને ગાઓ. બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ. આ રીતે આ સરસ મજાનું જે છે બાળગીત એ આપણે બાળકોને ગવરાવવાનું છે અને ગાવાનું છે. ગીતમાંથી શોધીને લખો. તો અહીંયા પેલું છે કપડાં ધોવાનો અવાજ. તો અહીંયા જોઈશું કપડાં ધોવાનો અવાજ કેવો થાય છે? તો કે ધબ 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 ધબ. ચપટીનો અવાજ. તો ચપટીનો અવાજ કેવો થાય છે? તો કે પટ પટ પટ, પટ પટ પટ. ભીના હાથની ચપટીનો અવાજ. ભીના હાથે ચપટીનો અવાજ કેવો થશે? તો કે ભીના હાથે થશે ડબ ડબ ડબ. બંદૂક ફૂટવાનો અવાજ. તો બંદૂક ફૂટવાનો અવાજ અહીંયા આવશે ફટ ફટ અને ફટ. બોલો અને લખો. શિક્ષકે આ પ્રકારે શબ્દોનું ઉચ્ચારણ કરાવીને ત્યારબાદ લેખનની પ્રવૃત્તિ કરાવી. અહીંયા જલેબી આપેલું છે, અહીંયા લખ્યું છે જલેબી. ફિલમ, તો અહીંયા લખવાનું છે ફિલમ. ચલક, ત્યારબાદ બાળકો લખશે ચલક. ધુબાકા, ગીલી અને પે લે, આ રીતે લખવાનું છે. જો જલેબીને જલેબી કહીએ તો કેવી મજા પડે? તો આપણે અહીંયા જલેબી જે લખેલું છે એની સાથે અડધો લ ભેળવીશું તો જલેબી બનશે. એ જ રીતે ફિલ્મ છે તો ફિલ્મમાં અડધો લ ઉમેરતા ફિલ્મ થશે. એ ચલકની સાથે અહીંયા અડધો લ મૂકીશું તો ચલક બનશે. આ રીતે પણ બાળકોને જોડિયા શબ્દવાળા શબ્દો શીખવી શકાય. 30 વત્તા 4 એટલે કે તગડે ચોગડે 34. સવાલ 1 જવાબ 1. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે અક્ષર ડબલ. તો અહીંયા આપણે જે અક્ષર છે એ બેવડાવીને બોલવાના છે. જો જવાબ જે છે, માનો કે જવાબ ગામ હોય તો મની સાથે આપણે અડધો મ જોડવાનો છે, ગામ બોલવાનું છે. જવાબ લાંબુ હોય તો લાંબુ. તો આજે તમે મધ્યાહન ભોજનમાં શું ખાધું? તો બાળકો કહેશે ખીચડી. તો ખીચડી, આ રીતે બાળકો છે એ લખશે અને બોલશે. તમે શાનાથી ખાધું? ચમચી. તો ચમચી, આ રીતે વિદ્યાર્થીઓ બોલશે. એક્ટિવિટી 15. આવા વાક્ય તમે બનાવી શકો તો બનાવો ને. અહીંયા ઉદાહરણ આપેલું છે, કેવો ટેટા જેવો થયો છે. તો અહીંયા આપેલું છે કેવો ટેટા જેવો થયો છે. તો અહીંયા ટેટા જે શબ્દ છે એની નીચે જે લીટી કરી છે એ અહીંયા છે એ જોડિયો શબ્દ બનાવવાનો છે, ટેટા આ રીતે બનશે. તો અહીંયા કેવી ગજબની દુનિયા છે, તો અહીંયા બનશે કેવી ગજબની દુનિયા છે. અજબ જેવી વાત છે, તો અહીંયા બે જ જોડાશે, અજબ જેવી વાત છે. અમે મેળામાં ખૂબ મજા કરી, અમે મેળામાં ખૂબ મજા કરી, અહીંયા મજા આવશે, મજા કરી. વાંદરાને બિલ્લી સાથે ડખા થયા, તો વાંદરાને બિલ્લી સાથે ડખા થયા. તમે કાયમ આમ જ રહો છો, તમે કાયમ આમ જ રહો છો. આ રીતે આવી રીતે વાક્ય બનાવવાના છે.
આ સરસ મજાની એક પ્રવૃત્તિ આપેલી છે. વાક્ય મોટેથી વાંચવાના છે, ત્યારબાદ એક વાક્યનું સમૂહમાં ઝીલ વાંચન કરાવો. લીટી દોરેલો જ્યારે શબ્દ આવે ત્યારે વિદ્યાર્થીઓ છે પાટલી પર હાથ પછાડશે. ત્યારબાદ વિદ્યાર્થીને વારાફરતી ઊભા થઈને મોટેથી શબ્દ વાંચવા કહો. કાગડો તરસ્યો હતો, તો જ્યારે લીટી કરેલો જે શબ્દ છે આવે ત્યારે વિદ્યાર્થીઓ છે પાટલી પર હાથ પછાડશે. કુંજામાં પાણી ઓછું હતું, પછી કાગડાએ યુક્તિ કરી. તો જ્યારે જ્યારે જોડિયો શબ્દ આવશે ત્યારે બાળકો પાટલી પર હાથ પછાડશે. આ રીતે પ્રવૃત્તિ કરાવવાની છે. આપણે શ્વાસમાં લઈએ તો શું લઈએ? તો ઓક્સિજન. 16 નંબરની પ્રવૃત્તિ છે. હવે લીટી દોરેલા શબ્દો લખો. તો જે લીટી દોરેલા શબ્દો છે, જોડિયા શબ્દ, એ અહીંયા લખવાના છે. અહીંયા લખીશું ફટાક, ફૂટ્યો, ભવ્ય, ભટ્ટ, સફા સટ, બોલ્યો, તન્નુ, કીટા. આ રીતે જે ઉપર શબ્દો આપેલા છે એ બધા શબ્દો જોડિયા શબ્દો છે એ આમાં આપણે ખાનામાં લખવાના છે. 17 નંબરની એક્ટિવિટી, ગીતનું ગાન અને સમૂહ ગાન કરો. તો ગીતનું જે ગાન છે આપણે કરવાનું છે, ત્યારબાદ સમૂહ ગાન કરવાનું છે. અમે રેતીમાં રંગભેર રમતા હતા, અમે ભાઈ બહેન સૌને ગમતા હતા, અમે બાગ બગીચે રમતા હતા, અમે ખીલેલા ફૂલડા સૂંઘતા હતા, અમે રેતીમાં રંગભેર રમતા હતા, અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા, ઝીણા ઝીણા ટમટમતા તારલિયા ગણતા હતા, અમે રેતીમાં રંગભેર રમતા હતા. તો આ રીતે આપણે જે ગીતનું છે એ ગાન કરાવવાનું છે, ત્યારબાદ સમૂહ ગાન કરાવવાનું છે. નીચે ફૂટરમાં 9 પછી આવે તો અહીંયા લખવાનું છે દડાનો દ અને સસલાનો સ 10. અહીં એક્ટિવિટી આપેલી છે, ગીતમાંથી શોધો. સાચું હોય તો સાચાની નિશાની કરવાની છે. અમે ફૂલડા તોડતા હતા તો એ સાચું નથી. અમે ફૂલડા સૂંઘતા હતા, સાચું કરવાનું છે. અમે તારા તોડતા હતા તો અહીંયા કાંઈ કરવાનું નથી. સાચું હોય ને સાચું કરવાનું છે. તારા હતા અમે ગણતા, તારા અમે ગણતા હતા તો સાચું છે. અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા, સાચું છે. અમે તારાની ચાંદનીમાં રમતા હતા તો તારાની ચાંદનીમાં રમતા નહોતા, ચાંદાની ચાંદનીમાં હતા. ઘર માટીના અમે બનાવતા, ઘર એટલે કે કુબા, માટીના કુબા બનાવતા હતા. અહીંયા સાચાની નિશાની કરવાની છે. અમે માટીના ડુંગરા બનાવતા હતા તો અહીંયા સાચું કરવાનું નથી. 30 વત્તા 6 ફૂટરમાં 36.
19 નંબરની પ્રવૃત્તિ છે ચિત્રો અને ચિત્રકાર બનો. તો આપણે પહેલાં અહીંયા જે ટપકા કર્યા છે એનાથી રંગોળી બનાવીશું. તો અહીંયા બાળકો બનાવી શકે એવી રંગોળી છે, આ રીતે બનાવવાનું છે. અહીંયા આપણે આ રીતે બાળકો બનાવી શકે તેવી સરસ મજાની ડિઝાઇન તૈયાર થશે, રંગોળી તૈયાર થશે. અહીંયા ફૂલ બનાવીશું આ રીતે. આ રીતે ફૂલ બનાવીશું. અહીં આપણે રોબોટનું ચિત્ર બનાવીશું. આ રીતે આપણે રોબોટનું ચિત્ર બનાવી શકાય. અહીંયા તમારે મનગમતું ચિત્ર બનાવવાનું છે. ફૂટરમાં ટેહુક ટેહુક બોલે મોર. 21 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, વાંચો. તો અહીંયા જે લીટી આપેલી છે, વાક્યો આપેલા છે, વાંચવાનું છે. ઉત્પલા કબડ્ડી રમે છે, તેની ટીમમાં દિવ્યા અને ઉપેક્ષા પણ છે. દિવ્યા ટીમની કપ્તાન છે. તમે લકડખો જોયું છે? જબ્બર સુંદર દેખાય. તો આ રીતે વાંચવાનું છે. અને નીચે આપેલી છે પ્રવૃત્તિ, જોડાક્ષર શોધીને લખો. તો જોડાક્ષર આપણે અહીંયા ડગ્યો છે, તો અહીંયા ડગ્યો લખ્યું છે. તો અહીંયા સ્ટુડિયો, અહીંયા લખીશું સ્ટુડિયો. અહીંયા પરિસ્થિતિ, પરિસ્થિતિ. અહીંયા ફિલ્મો, તો અહીંયા લખીશું ફિલ્મો. નીચે પ્રવૃત્તિ આપેલી છે, મિત્રો સાથે મળી નીચેની સૂચનાઓની ચિઠ્ઠીઓ બનાવો. તો આ રીતે સૂચનાઓની જે ચિઠ્ઠી છે એ આપણે બનાવવાની છે, આ પ્રવૃત્તિ કરાવવાની છે.
ચિત્ર જુઓ, વાક્યો વાંચો, દરેક વાક્યની પાછળ તેને લાગુ પડતા ચિત્રનો નંબર લખો. તો અહીંયા દેડકાની જેમ દોડો, તો અહીંયા 2 નંબરમાં આપેલું છે દેડકાની જેમ, અહીંયા લખવાનું છે 2. લંગડી લઈને દોડો, તો અહીંયા બેન જે છે એ દોડી રહી છે, લંગડી લઈને દોડો, 3 નંબર આપવાનો છે. મિત્રના ખભે હાથ મૂકીને સાથે દોડો, મિત્રના ખભે અહીંયા 4 નંબરમાં આપેલું છે, તો આ 4 કરવાના છે. હાથ હલાવ્યા વગર દોડો, તો અહીંયા જો હાથ છે એ હલાવ્યા વગર દોડે છે, અહીંયા 1 લખવાનું છે. એક હાથ અને 2 પગે દોડો, અહીંયા જે આપેલું છે એ અહીંયા 5 લખવાનું છે. નીચે પ્રવૃત્તિ આપેલી છે, વાંચો અને રમો. તો આ જે છે એ આપણે મેદાન વર્ગમાં એક ગોળ દોરો, રૂમાલ લટકતો રહે એમ પોતાના જમણા પગ સાથે બાંધો, આ રીતે બાંધવાનો છે. વર્તુળમાં ચાલવાનું શરૂ કરો, બીજાના રૂમાલ પર પગ મૂકવાનો પ્રયત્ન કરો, જેનો રૂમાલ બીજાના પગ નીચે આવી જાય તે આઉટ ગણાય. છેલ્લે સુધી કોણ આઉટ ન થયું તેનું નામ, જે વિજેતા થાય તેનું નામ અહીંયા લખવાનું છે. અહીંયા એક્ટિવિટી આપેલી છે. ગબ્બરને પકડદાવ રમવાનું ખૂબ ગમે, તેણે પકડદાવ વિશે લખ્યું તે વાંચો અને હવે તમને ગમતી રમત વિશે પહેલાં આપેલી ખાલી જગ્યા પૂરો. અહીંયા જે રીતે ગબ્બરનું આપ્યું છે એ જ રીતે આપણે અહીં પૂરવાનું છે. આપણે અહીંયા આપણું નામ લખવાનું છે. મને ખાલી જગ્યા ખૂબ ગમે, રમતનું નામ લખવાનું છે. અહીંયા કબડ્ડી ગમતી હોય તો કબડ્ડી લખવાની છે. અમે ખાલી જગ્યા મિત્રો મળીને રમીએ, અમે જેટલા ભાઈબંધો રમતા હોય એના નામ લખવાના છે. 5 હોય તો 5, 4 હોય તો 4. અને અહીંયા જે રીતે જેનો દાવ તે બીજાને પકડે, અહીંયા જે રીતે આ બાજુ આપેલું છે એ જ રીતે ઉલ્લેખ કરવાનો છે. એની રમતમાં કઈ રીતે રમાય છે એ અહીંયા લખવાનું છે. 28 નંબરની પ્રવૃત્તિ. તમે બધા મોટેરાને પૂછ્યું કે નાના હતા ત્યારે કઈ કઈ રમતો રમતા હતા, પૂછો અને લખો. તો તમારા મમ્મીને પૂછવાનું છે, પપ્પાને પૂછવાનું છે, દાદા દાદી અને શાળાના આચાર્યને પૂછવાનું છે કે તમે નાના હતા ત્યારે કઈ કઈ રમતો રમતા હતા. તો અહીંયા રમવાની રમતોનું નામ લખવાના છે. બે દેશો વચ્ચે રમત રમાય ત્યારે બંને દેશોના રાષ્ટ્રગીતનું જ્ઞાન થાય છે. તમને ખબર છે આપણા દેશનું રાષ્ટ્રગીત કયું છે? તમારા શિક્ષક તમને રાષ્ટ્રગીત ગાતા શીખવશે, તે સમૂહમાં ગાઓ. રાષ્ટ્રગીત છે એ આપણે બાળકોને ગૌરવવાનું છે. નીચે આપેલું છે ફરી યાદ કરીએ એની પ્રવૃત્તિ. તો અહીંયા આપણું જે ચેપ્ટર છે પાંચમું એ અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, share કરો અને ચેનલને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.